નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતના અઠવાલાઈન્સ ચોપાટી ચાર રસ્તા પાસે અ, સેફ્ટી તાર બાંધવાની કાર્યવાહી સુરત ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી. ઉત્તરાયણના પર્વને ધ્યાન રાખીને આ ખાસ આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લા ટ્રાફિક શિક્ષણ વિભાગ દ્વારા વિશેષ જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. પતંગની દોરીના કારણે ઘણા અકસ્માતો થાય છે, તે અટકાવવા માટે આ સેફ્ટી તાર લગાવવામાં આવ્યા. કોઈપણ પ્રકારની દુર્ઘટના ન થાય તે પૂર્વે તૈયારી રૂપે સુરક્ષા વ્યવસ્થા માટે આ તાર ટુ વ્હીલર ચાલકોના વાહનો પર લગાવવામાં આવી રહ્યા છે. વ્યસ્ત ચાર રસ્તા અને જાહેર સ્થળો પર ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે.
અ, મારું નામ છે બ્રિજેશ વર્મા. As a District Traffic Education Welfare સોસાયટીમાં એઝ હું પ્રમુખ તરીકે છું અને છેલ્લા પંદર વર્ષથી અમે અલગ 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 રોડ સેફ્ટી અંગેની કાર્યક્રમો કરીએ કરીએ છીએ. આજરોજ અ, ટ્રાફિક ચોકી જે છે અઠવાલાઇન્સ ખાતે, ત્યાં અમે અ, પોલીસ વિભાગ, આરટીઓ વિભાગ સાથે રાખીને અને એનસીસી અને તેમજ જેસીઆઈ ની આખી ટીમ સાથે આ કાર્યક્રમનું આયોજન રાખેલું છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ છે કે રોડ પર અકસ્માત જે થતા હોય છે ઉત્તરાયણ પર્વમાં નિમિત્તે, જ્યારે વાહન ચાલકો હેલ્મેટ પહેરે છે, બધું સેફ્ટી રાખે છે, પરંતુ ગળું જે વસ્તુ છે એ ખૂબ જ અ, દયનીય હોય છે. એટલે ત્યાં એ જગ્યા પર કોઈનું અકસ્માત ન થાય અને રોડ પર અકસ્માતથી બચવા માટે આ સ્પેશિયલ એક અમે સેફ્ટી બેલ્ટ બનાવેલો છે. આ સેફ્ટી બેલ્ટ સ્પેશિયલ જે વાત કરીએ, બેંગ્લોરથી અમે બનાવી છે અને એનું મટીરિયલ આખું ટોટલ ડિફરન્ટ છે, એટલે દોરીથી કપાય નહીં એવું બનાવેલું છે. અને આમ આખા સુરતની અંદર અમે આ વખતે અમારો લક્ષ્યાંક એવો છે, એક લાખથી વધારે અલગ અલગ જગ્યાએ છ તારીખથી લઈને તો ચૌદ તારીખ સુધી અલગ અલગ વિસ્તારોમાં આ કાર્યક્રમનું અમે આયોજન કરી- કરવામાં આવેલું છે અમે.